દેવગઢ બારિયા નગરના કાપડી વિસ્તારમાં શ્વાનનો આતંક વધ્યો, એક સાથે ચાર ઉપર હુમલો કર્યો. આજ તારીખ 29/8/2025 શુક્રવારના રોજ સવાર 11 કલાકે મળેલ માહિતી અનુસાર દેવગઢ બારિયા નગરના કાપડી વિસ્તારમાં શ્વાનનો આતંક વધ્યો છે, જેમાં એક સાથે બે બાળકો અને એક મહિલા સહિત એક યુવાનને શ્વાને નિશાન બનાવ્યું હતું. નગરના વોર્ડ નંબર 3માં કાપડી વિસ્તારમાં શ્વાનનો આતંક વધ્યો. શ્વાને બાળકી ઉપર હુમલો કરતા તેને બચાવવા જતા તેના કાકા ઉપર પણ શ્વાને હુમલો કર્યો હતો. બીજા બનાવમાં એક બાળક સહિત મહિલાને શ્વાને હુમલો કર્યો હતો. નગરમાં જ્યાં જુઓ ત્યાં શ્વાનના ટોળે ટોળા જોવાતા નગરમાં ભયનો માહોલ પણ ઊભો થયો છે. ત્યારે રખડતા શ્વાનના ટોળામાં કાંઈક નાના બાળકો પીખાઈ જાય તે પહેલાં તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે કે નહીં તે એક મોટો સવાલ નગરમાં અત્યારે ઊભો થવા પામ્યો છે.
મારું નામ નિજામ સલાટ છે. હું કાપડીનો રહેવાસી છું અને વોર્ડ નંબર 3માં હું રહું છું. ને સવારના દરમિયાનની અંદર કૂતરાનું ટોળું ઊભું હતું, એની અંદર મારી ભત્રીજી આવતેલી ને એના ઉપર હુમલો કર્યો હતો. એને બચાવવા જવા માટે ગયો ને મારા પર બી હુમલો થયો, તો એને પણ બી કમરના ભાગે કૂતરું કરડ્યું અને મને બી ડાબા પગે કૂતરું કરડ્યું ને અમે સિવિલની અંદર સારવાર લીધી.